મિત્રો, આ દુનિયામાં બે પ્રકારના લોકો હોય છે, એક બુદ્ધિશાળી અને બીજા મૂર્ખ. એક બુદ્ધિશાળી વ્યક્તિ તે હોય છે જે સૌથી મુશ્કેલ કામોને પણ સરળતાથી પૂર્ણ કરી લે છે. તેમના માટે સફળતા મેળવવી મુશ્કેલ નથી, કારણ કે તેઓ દરેક પગલું વિચારીને લે છે અને આ કારણે બુદ્ધિશાળી લોકો જે પણ કરે છે તેમાં ઝડપથી સફળતા પ્રાપ્ત કરે છે. પરંતુ મૂર્ખ વ્યક્તિ તેના સંપૂર્ણ વિપરીત હોય છે. તેમને નાની સફળતા મેળવવા માટે પણ ભારે મહેનત કરવી પડે છે. તેમના કામો કદી યોગ્ય રીતે પૂરા થતા નથી અને ઘણી વખત તેમની મૂર્ખતા તેમની જિંદગી અંધકારમાં ધકેલી દે છે. આચાર્ય ચાણક્યએ ઘણા સદી પહેલાં કહ્યું હતું, બુદ્ધિમત્તા માણસને વિજય અપાવે છે અને મૂર્ખતા પોતાના પરાજયનું કારણ બને છે. અને મિત્રો, આ વિચારને આગળ વધારતા આજના આ વિડીયોમાં તમે જાણશો બુદ્ધિશાળી વ્યક્તિની 10 આદતો. જો આમાંથી ઓછામાં ઓછી 7 આદતો તમે ધરાવો છો તો સમજો કે તમે સાચા અર્થમાં બુદ્ધિશાળી છો. અને જો આ આદતો હજી તમારા અંદર નથી તો ચિંતા નહીં, વિડીયાના અંતે તમે સમજશો કે કેવી રીતે તમે આને જીવનમાં ઉતારી શકો. તો ચાલો શરૂ કરીએ. એક વખતની વાત છે, ચાર શિષ્ય એક ગુરુકુલમાં પરસ્પર ચર્ચા કરી રહ્યા હતા. વિષય હતો બુદ્ધિશાળી વ્યક્તિ કોણ, તેના શું લક્ષણો હોય અને કઈ આદતો તેને બુદ્ધિશાળી બનાવે છે. ઘણો સમય ચર્ચા કર્યા પછી પણ તેઓ કોઈ નિર્ણય પર પહોંચી ન શક્યા. અંતે તેમણે નક્કી કર્યું કે તેઓ પોતાના ગુરુ Acharya Chanakya પાસે જઈને જવાબ જાણી લે. ચારે શિષ્ય Acharya Chanakya પાસે ગયા અને પોતાનો પ્રશ્ન તેમના સમક્ષ રાખ્યો. આચાર્ય સ્મિત કરતા બોલ્યા કે બાળકો, આજે હું તમને બુદ્ધિશાળી વ્યક્તિની 10 આદતો કહું છું. આ આદતો દ્વારા તમે કોઈ વ્યક્તિ ખરેખર બુદ્ધિશાળી છે કે નહીં તે જાણી શકશો. ધ્યાનથી સાંભળો. પહેલી આદત, બુદ્ધિશાળી વ્યક્તિ પોતાના વિચારો કોઈને કહેતા નથી, ભલે એ વ્યક્તિ કેટલી નજીકની કેમ ના હોય. બુદ્ધિશાળી વ્યક્તિ જાણે છે કે આજનો મિત્ર કાલે દુશ્મન બની શકે છે અને જો એવું થાય તો સૌપ્રથમ એ જ વ્યક્તિ તમારા વિચારોનો ઉપયોગ તમારા વિરુદ્ધ કરશે. તેના વિપરીત મૂર્ખ વ્યક્તિ વગર વિચારે દરેક પર વિશ્વાસ કરી લે છે. પોતાના દિલની વાત, ઘરના મામલા તથા વ્યક્તિગત સમસ્યાઓ બધું જ લોકોને જણાવી દે છે, પરંતુ એ જ માણસ એક દિવસ તેનો લાભ લઈ તેને દગો આપી શકે છે. તેથી બુદ્ધિશાળી વ્યક્તિ પોતાના વ્યક્તિગત મામલા અને કમજોરીઓ પોતાના સુધી જ રાખે છે. જેટલા ઓછા લોકો તમારા વિશે જાણશે, તમારી જિંદગી તેટલી જ સુરક્ષિત રહેશે. એ જ સાચી બુદ્ધિમત્તા છે. બીજી આદત, બુદ્ધિશાળી વ્યક્તિ ક્યારે પોતાનો કામ પહેલાં કોઈને કહેતો નથી. તેને ખબર છે કે જો તે પહેલાંથી જણાવી દેશે તો કામની મહત્વતા ઓછા થઈ શકે છે અને શત્રુ સરળતાથી તેમાં દખલ આપી શકે છે. બુદ્ધિશાળી વ્યક્તિ શાંતિથી યોજના બનાવે છે, મહેનત કરે છે અને માત્ર પરિણામ પછી જ લોકોને બતાવે છે. એ જ વાસ્તવિક વિવેક છે. જ્યારે મૂર્ખ લોકો પ્રયત્નો અને યોજનાઓ સૌને વહેલી જણાવી દે છે. તેઓ વિચારે છે કે જેટલા લોકો જાણશે તેટલી પ્રશંસા મળશે, પરંતુ ઘણીવાર એ જ લોકો તેમના રસ્તામાં અવરોધ ઊભો કરે છે અને તેનો લાભ ઉઠાવે છે. આચાર્ય ચાણક્યએ કહ્યું કે જે વ્યક્તિ કામ શરૂ કરતા પહેલાં તેની સંપૂર્ણ યોજના બનાવતો નથી તે હંમેશા મુશ્કેલીમાં પડે છે. તેથી બુદ્ધિશાળી વ્યક્તિ શાંતિથી કામ કરે છે અને માત્ર પરિણામ બતાવે છે. એ જ શાંતિ અને વિવેકનું પ્રતીક છે. ત્રીજી આદત, બુદ્ધિશાળી વ્યક્તિ ક્યારેય ગુસ્સે અથવા ઉતાવળમાં નિર્ણય લેતો નથી. તેને ખબર છે કે એક પળનો ગુસ્સો અથવા ઉતાવળમાં લેવાયેલો નિર્ણય તેની સંપૂર્ણ મહેનત બગાડી શકે છે.
શાંત અને વિચારપૂર્વક કામ કરનાર વ્યક્તિ દરેક સ્થિતિમાં સુરક્ષિત રહે છે અને તેના વિચારો હંમેશા એક પગલું આગળ હોય છે. ચાણક્યએ કહ્યું કે જે વ્યક્તિ ગુસ્સામાં બોલે છે અથવા ઉતાવળમાં પગલું ભરે છે તે પોતાની માટે મુશ્કેલીઓ ઊભી કરે છે. શાંત અને સમજૂપૂર્વક નિર્ણય લેતો વ્યક્તિ દરેક સંકટને યોગ્ય રીતે હલ કરે છે. તેથી બુદ્ધિશાળી વ્યક્તિ એ જ છે જે લાગણીઓને નિયંત્રિત કરે છે. ચોથી આદત, બુદ્ધિશાળી વ્યક્તિ વધુ સાંભળે છે અને ઓછું બોલે છે. તેને ખબર છે કે સાંભળવાથી લોકોની નીતિ, યોજના અને વાસ્તવિકતા સમજવાની તક મળે છે. વધુ બોલનાર લોકો પોતાને જોખમમાં મૂકે છે. વિપરીત રીતે મૂર્ખ લોકો ઓછું સાંભળે છે અને વધારે બોલે છે. ઘણીવાર તેઓ એવી વાતો બોલી જાય છે જે પછી મોટી મુશ્કેલીમાં મૂકે છે. આચાર્ય કહે છે કે જે વ્યક્તિ ઓછું બોલે છે તે દરેક પરિસ્થિતિમાં સારું સ્થાન પામે છે. મૌન અને શબ્દોના યોગ્ય ઉપયોગથી હંમેશા લાભ મળે છે. પાંચમી આદત, બુદ્ધિશાળી વ્યક્તિ પોતાની ભૂલોને છુપાવતો નથી. તે તેને સ્વીકારે છે અને તેમાંથી શીખે છે. આ સમજદારી તેને મજબૂત બનાવે છે અને તે આગળ વધે છે. જે ભૂલોને સ્વીકારતો નથી અને બીજાને દોષ આપતો રહે છે તે હંમેશા નુકસાન ભોગવે છે. ભૂલો સ્વીકારવાથી સુધારવાની તક મળે છે. ચાણક્યએ કહ્યું કે ભૂલ સ્વીકારનાર વ્યક્તિને સન્માન મળે છે અને લોકો તેના નિર્ણય પર વિશ્વાસ કરે છે, જ્યારે ભૂલ છુપાવનાર લોકો હંમેશા જોખમમાં રહે છે. છઠ્ઠી આદત, બુદ્ધિશાળી વ્યક્તિ સમયનો યોગ્ય ઉપયોગ કરે છે. તેને ખબર છે કે દુનિયામાં બધું ખરીદી શકાય છે, પરંતુ એક જ વસ્તુ છે જેને ખરીદી નથી શકાતી, સમય. તેથી તે સમયનો વ્યર્થ ખર્ચ કરતો નથી. મૂર્ખ લોકો સમય બરબાદ કરે છે અને પછી નિષ્ફળતાનો દોષ બીજાને આપે છે. ચાણક્યએ કહ્યું, સમયનો યોગ્ય ઉપયોગ બુદ્ધિમત્તાની ઓળખ છે. બુદ્ધિશાળી વ્યક્તિ સમયને મૂલ્ય આપે છે. સાતમી આદત, બુદ્ધિશાળી વ્યક્તિ કોઈ પણ કામ શરૂ કરતા પહેલા તેના પરિણામો અને સંભાવનાઓ વિશે વિચારે છે. તે જાણે છે કે વિના વિચારેલું પગલું મુશ્કેલીમાં નાખી શકે છે, તેથી પહેલા ફાયદા નુકસાનનું મૂલ્યાંકન કરે છે. ચાણક્યએ કહ્યું કે જે પહેલા વિચારે અને પછી પગલું ભરે તે હંમેશા સુરક્ષિત રહે છે. આઠમી આદત, બુદ્ધિશાળી વ્યક્તિ ક્યારેય લાલચ કે દેખાડાની પાછળ નથી દોડતો. તે જાણે છે કે જે બહારથી આકર્ષક લાગે છે તે ઘણીવાર જોખમી હોય છે. લાલચ કરનાર લોકો ખોટા પગલાં લે છે અને તેમનું જીવન મુશ્કેલ બની જાય છે. બુદ્ધિશાળી વ્યક્તિ જાણે છે કે સાચી સફળતા મહેનત, ધીરજ અને સમજદારીથી મળે છે. તે સમજદારીપૂર્વક કામ કરે છે અને અનુશાસન જાળવે છે. આ જ તેના જીવનનો આધાર છે. નવમી આદત, બુદ્ધિશાળી વ્યક્તિ બીજાની નીતિ અને નિયત સમજી શકે છે. તેના માટે આંખો માત્ર જોવા માટે નથી, પણ સમજવા માટે પણ છે. દેખાવ પર ભરોસો ન કરવો, આ ચાણક્યની મોટી શીખ છે. જે લોકો હંમેશા હસતા દેખાય છે એ જરૂરી નથી કે તમારા મિત્રો હોય, તે તમારું નુકસાન પણ કરી શકે છે. વિચારીને સંબંધ બનાવો, ભાવનામાં આવીને નિર્ણય ન લો.
ચાણક્યએ કહ્યું કે જે બીજાની આંતરિક ભાગની ઝલક જોઈ શકે છે એ હંમેશા એક પગલું આગળ રહે છે. 10મી આદત, બુદ્ધિશાળી વ્યક્તિ ઝઘડાઓથી દૂર રહે છે. એ જાણે છે કે નિષ્ફળ તર્ક અને વિવાદ સમય અને ઉર્જાનો નાશ કરે છે. મૂર્ખ લોકો નિષ્ફળ મુદ્દાઓ પર લડવા ઉત્સુક હોય છે. પરિણામે સંબંધો તૂટી જાય છે, માન ગુમાય છે. પણ જે શાંત રહે છે અને જરૂરી સમયે જ બોલે છે એ દરેક પરિસ્થિતિનો લાભ લઈ શકે છે. ચાણક્યએ કહ્યું કે વિવાદનો ક્ષણિક સંતોષ હોય છે, પણ તેની અસર લાંબી હોય છે. જેણે પોતાના ક્રોધ અને ઈગો પર કાબૂ રાખ્યો છે એ જ સાચો બુદ્ધિશાળી છે. તો મિત્રો, આ હતી બુદ્ધિશાળી વ્યક્તિની 10 ખાસ આદતો, જેમના દ્વારા જીવનમાં સફળતા, શાંતિ અને સન્માન પ્રાપ્ત થાય છે. તમે આમાંથી કેટલી આદતોને પોતાની આમાં જુઓ છો? કમેન્ટમાં જરૂર લખો અને વીડિયો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર અને લાઇક કરો, જેથી તેઓ પણ આ શીખ મેળવી શકે. આભાર. ફરી મળીએ બીજા રસપ્રદ વીડિયો સાથે. Chanakya Niti સાથે જીવનને સમજો અને સુધારો.